અને જેની ચોરી કરવાની આશા રાખે એનું શું કલ્યાણ થાય?
હા, ખરો ખરો માં.
શું કલ્યાણ થાય?
ના નહીં થાય માં.
એમ અહીંયા કદાચ સેવકો તો ગોળા છે, પણ તમે હોશિયાર છો ભાવિકો, તો અહીંયા કદાચ નંબર કોઈનો ના આવે તો ત્યાંથી ખાલી મને પ્રાર્થના કરો ને તો હું હોંભરી લઈશ.
હા માં. હા માં. ખમા ખમા મારે લાખ લાખ વંદન માડીને.
જરૂરી નથી કે અહીંયા આવીને બેહો ને મને તમે કહો બે શબ્દ, જરૂરી જ નથી.
ખમા માં.
પણ તમારે કોમ્પ્રોમાઇઝ કરવું પડશે આ સેવકો જોડે, મારા જોડે.
હા માં.
માં હવે દુનિયાની તો કોઈ તાકાત જ નહીં, હું રખડી રખડીને થાકી ગયો છું, બરાબર છે?
સાચું માં.
જગત આખું ઢંઢોળી નાખ્યું છે, બધું જોઈ નાખ્યું છે માં.
ખમા માં.
પણ કદાચ મેં જોયું છે એમાં ભૂલ છે કદાચ માં, પણ કદાચ તારા જોવામાં ભૂલ નહીં આવે,
ખરું માં. હા માં ખમા.
તારા કહેવામાં ભૂલ નહીં આવે.
નહીં આવે ખમા માડી.
કારણ કે તમે આજ સુધી આદિ અનાદિ આજ સુધી જેને કહેવાથી, કોઈના કહેવાથી કોઈને કીધું છે, કોઈએ કર્યું છે, કોઈએ કીધું છે, કોઈએ કર્યું છે, બરાબર છે ને?
સાચું માં. હા માં.
તમે મનમાં એવો વિશ્વાસ નહીં રાખ્યો, તમારા ઘરમાં કોઈ પણ માતા બેઠી હોય, એક્સ વાય ઝેડ કોઈ નોની અમથી હોય ને, તો કમસે કમ એને પૂછવાનું રાખો.
હા માં. હા માં. હા ખમા ખમા માડી. સાચું.
એ નોની ના કહેવાય, એટલું નોની એ ના કહેવાય, બહુ મોટી છે, બરાબર છે?
હા માં. હા માં.
આપણે આપણી રીતે વિચારીએ છીએ માતા નોની છે, ખોટી વાત.
ખમા માં. ખોટી વાત માં માં માં.
એ કદાચ હું તો માતા એવું કહું છું, ભમરીના રૂપમાં જઈને કોમ કરી નહીં આવે,
ખમા માડી. ખમા માડી.
એને ઉડતે જ વાર, પોખો લેતે જ વાર, હે ને?
સાચી વાત છે. હા માં.
એટલે કોઈ પણ રજા લેવી હોય તો તમારે ઘેર બેઠી છે, વિશ્વાસ ના હોય તો વિશ્વાસ કરવો પડશે, કરવો પડશે ને કરવો પડશે, છૂટકો જ નહીં.
ખમા ખમા માં.
તમારે તમારી માતાના શરણ પકડવા પડશે, પકડવા પડશે ને પકડવા પડશે.
સાચી વાત છે માં. પકડો ખરું.
એ પછી તમારા વડવાઓની બે બેઠેલી ડેરું હોય તોય, આ બાજુ કુળદેવી હોય તોય, બરાબર છે?
હા માં માં. ખમા માડી.
તમે કોઈની સલાહ લો છો, કોઈની સલાહના કારણે તમે મરો છો. આજે
સાચી વાત છે માં. ખમા માં.
તમે કોઈની સલાહ લો છો, એ સલાહે તમે મરો છો, એ સલાહ એની સલાહે દુખી થાવ છો.
સાચી માં. સાચી વાત છે.
ધ્યાન રાખજો, કદાચ એવા હોશિયાર હશે તો હું એડવાન્સ કહી દઉં, તમે વિચારો એ પહેલા મારે એડવાન્સ વિચારો ચાલે છે, બરાબર?
હા માં. સાચું સાચું માં. ખમા
તમે એવું કહેતા હશે કે માં કદાચ મારા ઘરમાં પેલા આવ્યો તો શાંતિ થઈ ગયું, નહીં નહીં થયું, જા શાંતિ જ નહીં થયું, શાંતિ રાખ.
ખમા ખમા માડી.
એક વાર અને દોઢ વાર વીતવા દે એટલે પાછું ચાલુ.
સાચી વાત છે માં.
સોના લીધે એક વાર અને થોડોક ટાઈમ વીતવા દે પછી ચાલુ. કારણ કે દેવ શું છે? ગુના જોવો છે, તમારા ગુના જોવો છે, તમારું પુણ્ય જોવો છે, બરાબર છે?
સાચું માડી. ખરું માં. સાચી વાત છે.
કદાચ કોકના દીકરાને કદાચ આવું નાનું અમથું આવું નાનું ફૂલ હોય ને, એની વાતે કદાચ મોની જાય માતા,
હા માં. ખમા ખમા માડી.
અને એ થોડોક ટાઈમ એની એની અમાન્ય રાખે છે કે લાય આનું વિશ્વાસ, આને પર ભરોસો કરું.
ખરું માં. સાચી વાત.
એ ખુદ માતા એના પર ભરોસો કરે, પણ તમારા પર કરતી નહીં.
ખરું ખરું માડી. સાચી વાત છે માં.
કારણ કે તમે છે ને આમ ખૂંચાઈ ગયા છો દુનિયામાં, બધા વાટીઓ પાડી દીધી, હજારો લાખો વાટીઓ પડી ગઈ છે.
માં ખરી વાત છે.
હવે આ ઉકેલવી એ બહુ કાઠું કામ છે, નહીં?
સાચી વાત છે માં.
નહીં કાઠું?
સાચું સાચું માં. ઘણું કાઠું.
અલા તમે એમ કહો છો ને, પણ ઉકેલવું બહુ કાઠું કામ છે ગોડાઓ.
ખમા માં. સાચી વાત છે.
તમારા પર આવરણો કેટલા સડી ગયા છે ને, એક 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 શબ્દના આવરણો સડી ગયા છે.
સાચી માં. ખરું ખરું માડી.
આ તમને આવું કઈ નહીં તો તમારા ભગવાનજી તમે ગુરુ માનો છો ને, એ ગુરુ જોડેથી અપેક્ષા રાખો ને, બરાબર છે?
હા માં. હા માં માં.
એ તમે કદાચ ગુરુ ના માનો તો તમારી ઘેર બેઠેલી માતાને માનો, શું વાંધો છે?
હા માં. ખમા ખમા માડી.
ના ચાલે?
ચાલે ચાલે માં.
ચાલે.
ખમા.
તમારી કુળદેવી તો ગુરુ માનો ને.
હા માં.
માં મેં તો કશું જોયું નહીં પણ મેં તને જોઈ છે, બરાબર છું?
ખમા માડી.
માં તું ચેવી છું, ચો હતી માં, ચો તારા, આ તો તારી મહિમા તો બહુ અનોખી, પણ તને મોનો છું આજથી.
સાચી વાત છે. ખરું માં.
માં આજથી તને ગુરુ મોનો છું માં, એ તું મારો ગુરુ માં અને હું તારો દીકરો, બરાબર છે ને?
ખરું ખરું માં.
બરાબર? તું મારો ગુરુ, હું તારો ચેલો માં, થાય ને એવું?
સાચી વાત છે મારી.
તો પછી તો એ તમારામાં વિચારામાં તમારામાં દયાનો ભાવ હોવો જોઈએ.
ખરું માં.
દયા હોવી જોઈએ ને.
હા હોય છે માં.
ગુરુ જોડે અપેક્ષા રાખો તો પહેલી દયા હોવી જોઈએ.
સાચી વાત છે માં.
દયા, કરુણા, ભાવ, વિશ્વાસ. આ ગુરુ જોડે જ્યારે બી બેહો ને તો આટલું ખૂટવા નહીં દેતા.
હા માં માં. ખમા માડી.
તો તમારે ઘેર ઓછું થોડું ઘણું બી ધ્યાન રાખજો, થોડું બી ખોટ નહીં આવે, બરાબર? એટલે ગુરુની મહિમા બહુ અવલોખી છે, અનોખી છે.
હા માં. ખરું માડી.
જેને જેને મળ્યા છે એનું કલ્યાણ થઈ ગયું છે. આજ ગુરુના આશીર્વાદથી લોકો આજે જગતમાં રાજ કરે છે,
ખમા ખમા માડી. રાજા.
જગતમાં રાજ કરે છે. અને જેને ધર્મનો અને નીતિ નિયમનો જે રસ્તો અપનાવ્યો છે એ પણ રાજ કરે છે, પણ અધર્મનો જેને રસ્તો અપનાવ્યો દુખી છે.
ખમા ખમા માડી. સાચી વાત છે માડી.
એ દુખી છે તો એની પેઢીઓ કુટુંબ દુખી છે, બરાબર છે ને?
ખરું માડી. ખમા ખમા માં.
પણ કદાચ એક જ કદાચ મારા જેવી માતા જાગૃત થઈ ગઈ અને એમનું ભલું થઈ ગયું, મારો છેડો ઝાલ પડે તો આખી કુટુંબની આખું ગામ સુખી થઈ જાય,
હા માં. ખમા ખમા માં. હોનાની જીભે વાતો કરી માડી.
બરાબર?
હા માં.
પણ પાલો એને પાછી પાલો એવી આસાન માતા નહીં કે પાલોનો છેડો આલો
હા માં માં. ખરી વાત છે માં. સાચી માં.
ના આલો, કારણ કે કરમ ધરમ એના વાંચીને જોઈ લો જેટલું જમા કર્યું છે જેટલું ઓછું છે, બરાબર છે?
ખમા માં. હા માડી.
એટલે અહીં દરેક બેઠેલાના મારા ગુરુ પૂનમના ખૂબ રામ છે,
ખમા રામ માડી. રામ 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 માં.
ખૂબ આશીર્વાદ છે. કદાચ મારો એવો શબ્દ નીકળે, એ શબ્દ મગજ પર લઈ લેજો, ફિટ કરી દેજો, કોઈ દાડો નેકરો ના દેતા ગોડા.
ખમા માં. અરે રામ.
કદાચ એવું લાગે ને તો ભગવાન નહીં જોયે માતા નહીં જોઈ તો બતાવીશ,
ખમા ખમા માડી.
તમારા ઘેર જ બતાવે.
ખમા માં.
આજ સુધી તમે દીવા કર્યા, અગરબત્તી કરી, ભક્તિ કરી, બરાબર છે?
હા નથી માં.
કોઈએ જોઈ નથી, અધરું અધરું જ કામ કર્યું છે, કોઈને દર્શન આલ્યા નથી.
ખરો માં. સાચું માં. નથી.
કોઈને આલ્યા છે?
ના માં.
કોઈને નહીં આલ્યા ને?
ના માં.
ખાલી ફોટા હોમું જોઈ રહીએ, રોજ જોઈ રહીએ, ચોથી નીકળીને આવે માતા, ચોથી નીકળીને આવે ને કદાચ ઉઠાડે, કદાચ મને દુઃખમાંથી કાઢે, બરાબર છે ને?
ખમા ખમા માડી. હા માં. ખમા માં.
કારણ કે હું દુઃખી થઈ ગયો છું માં, ધન ના મળે, ઘરમાં લક્ષ્મી ના મળે, આ બાજુ ફરો છો, આ બાજુ રહું છું, દાડાના કદાચ સો રૂપિયા સો રૂપિયાની મજૂરી કરીને જીવો છું, બરાબર છે?
ખરો માં. હા માં. ખરો ખરો માં.
પણ એ તમારા પર જાય છે, એ તમારા પર જાય છે.
ખરો સાચી વાત છે માં.
બાજુ વાળો આજુબાજુ કોઈ આવવાનો નહીં. કદાચ મારા જેવી માતા હોય અને કદાચ તમારી માતાની કૃપા થઈ જાય ને કોકના રૂપમાં કદાચ આવી જાય ને આશીર્વાદ આપે.
હા માં. ખમા ખમા મારે. સાચી વાત છે.
પછી ધ્યાન રાખજો, આ ઉલટું થાય. જો આ આ છે ને, આ ઓમ છે, આ હરખું છે, તો પછી ઓમ થઈ જાય, આ તરત થઈ જાય, આ ઉપર આવી જાય.
ખરું. હા માં. સાચું માં.
બરાબર ને? એટલે હરેક નો જીવનમાં દસકો છે, પણ ખોવાય ના, એ ધ્યાન રાખજો.
બરાબર માં. હા માં. ખરો ખરો માં.
તમારા જોડે છે. હજુ તમે એમ કહો છો ને માં આ જગતમાં બધા સુખી સુખી ને સુખી છે, તો જમ છે એ તારા જોડે છે મનુષ્ય એ પ્રશ્ન, એ તારા જોડે છે એ પ્રશ્ન, જગત જોડે છે નહીં.
હા માં. સાચું માં. સાચી વાત છે.
કોઈ જોડે ખોરવા જતોય નહીં.
હા માં.
એ તું તું જ મનુષ્ય, તું જ તારામાંથી પ્રશ્ન ઉત્પન્ન કર,
ખમા ખમા ધન છે મારી.
તારામાંથી જ ખોર.
હા માં માં. સાચી વાત છે માં.
બરાબર છે ને? તારામાંથી જ ખોર. કારણ કે તું મનુષ્ય જ્યારનો તે અવતાર લીધો છે આ ધરતી પર, તારના કદાચ તારા ગુના તૈયાર થઈ ગયા છે.
ખરું માં.
ગુના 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 ગુના.
સાચી વાત છે. ગુના માં માં.
બરાબર છે ને?
સાચી વાત છે માં.
પણ હું એવું કહું છું કે એ બાજુ ગુનાનું, આ બાજુ ગુનાનું મોટું એવા ભરેલું છે પીપળું, ગુનાનું પીપળું ભરેલું છે ને આ બાજુ જે ધર્મનું પીપળું છે ખાલી છે.
હા માં. હા માં માં. ખરી વાત છે માં.
બરાબર છે ને?
સાચી વાત છે.
ખાલી છે ને?
ખાલી છે
તો આ બાજુ ગુનાનું પીપળું ફૂલ થઈ ગયું છે અને આ બાજુ ધર્મનું જે પીપળું ખાલી ખાલી.
હા માં. ખાલી છે માં માં માં.
હવે ભરવાનું કોને?
હા માં જાતે જ પડે.
ગોમ વાળા ભરાય, ગોમ વાળા ભરશે, દુનિયા વાળા આવીને ભરશે?
ના માં. ના માં.
એ તારા જ ભરવાનું છે મનુષ્ય, એ તારા જ ભરવાનું છે.
ખમા ખમા.
એ તું થાકું તોય થાકું તોય અને થોડોક બીમાર પડું તોય,
હા માં. ખમા ખમા મારી.
હા, એમને કોઈ સફળતા મળતી, એમને એટલું આસાનીથી તમને કોઈ આશીર્વાદ મળતા.
નથી નથી.
યાદ રાખજો, તમે દુઃખ લઈને આવ્યા છો.
હા માં.
હું માતા એવું કહું છું, કદાચ મારા શબ્દ ઉતારી લો, અહીં મિલીને જતા રહો. જાઓ,
ખમા ખમા મારી.
આ જગ્યા પર મિલીને જાઓ. હું તપોમન જગ્યા છે, મેં તપાઈ છે.
હા માં.
બરાબર છે?
હા માં.
અહીંયા મિલીને જતા રહો, જાઓ, તમારી તાકાત હોય તો જાઓ.
ખમા મારી.
તમારા દુઃખમાં હું ભાગીદાર થઉં છું. માતા
ખમા ખમા મારી. ધન છે માં
કોઈ માતા નહીં થઈ ને, તમારી પોતાની નહીં થઈ, હું થઉં છું તમારા દુઃખમાં ભાગીદાર.
ખમા ખમા મારી.
પણ હું જે કહું એ આજ ગોઠ મારી જજો.
હા માં.
એ જે આલું એ તમારા રૂપમાં, તમે મને જે માનો એ તમારા.
હા માં માં માં.
હું નહીં કહું કે હું આ છું એમ, ના. તમે જે મને માનો, જેવી માન, જેવી તમારી માનતા, જેવી મને માનવાની ઈચ્છા, એવો તમારો ભાવ, એવું કામ.
હા માં. ખમા ખમા મારી.
હે?
હા માં.
તો આ બાજુ જે છે એ ધર્મનું પીપળું, એમાં તમારે થોડું થોડું કરીને ભય ભરવું તો ધર્મ.
હા માં. ખમા ખમા મારી.
આ બાજુ પાપ છે, ફૂલ થઈ ગયો છે, તો આ બાજુ પીપળું ખાલી છે, તો ધર્મ તો પુણ્ય તો ભરવું પડશે.
કરવો પડશે માં. હા માં.
કદાચ આ બેની હરખામણી થઈ ગઈ ગોડાઓ, તો હું માતા એવું કહું છું, એ જે ધર્મ કર્યો છે, જે પુણ્ય કર્યું છે, એનું વ્યાજ, એનું વ્યાજ, એનું વ્યાજ તમારા ખાતામાં ના નાખી જાવ તો માતા નાખે.
હા માં. ખમા ખમા મારી. ધન.
ધન માડીને લાખ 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 વંદન માં.
એ તમારું ખાતું મારા જોડે છે,
હા માં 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 સાચી વાત છે માં.
એ પેલું બીજું કોઈ ખાતું નહીં હો.
ખરું માં.
એ તમારું આ કરમ ધર્મનું ખાતું મારા જોડે છે.
સાચી વાત છે માડી.
એ તમારું ખાતું અલગ પાછું કયું બેંક વાળું, લક્ષ્મીજી વાળું ખાતું એ અલગ છે હો.
હા માં. હા માં. હા માં માં.
આ તો બીજું અલગ છે, એ મેં ખોલી નાખ્યું છે તમારું.
હા હા માં માં ખરી વાત.
હવે તમારું ખાતું ઓનલાઈન ખુલ્યું, જેટલા આવે એટલું બધું ખોલી નાખ્યું.
હા માં.
ચાલો નક્કી કરી લો, મેં ખાતું ખોલી નાખ્યું આજે.
સાચું માં.
હવે ધર્મ ને પુણ્ય કેટલું જમા થાય એનું વ્યાજ મારા જોડેથી લઈ જજો.
ખમા ખમા માડી.
વ્યાજ ખબર પડે ને?
હા માં.
આ મારું વ્યાજ છે ને આદિ અનાદિ ચાલશે ગોડાઓ.
ખમા ખમા માં.
તમે નહીં હોય ને તો તમારા છોરો ચાલશે, તમારા છોરો નહીં તો એને છોરો ચાલશે, પણ ખૂટે નહીં.
હા માં માં. ખમા માં. નહીં.
આ અસલ ધર્મ ને અસલ નીતિ નિયમ છે.
વાહ માં. સાચું માં.
તમારો વિચારવાનો એક ખાલી એક શબ્દ, તમારો એક શબ્દ મગજ પર આવી જાય ને તો કલ્યાણ થઈ જશે. મેં કીધું છે, કીધું ને?
ખરું માડી. સાચું સાચું માં.
કદાચ અહીંયા ઘડી કંઈક બેઠેલા છે દારૂ પીવા વાળા, વ્યસન વાળા ઘણા આવે સેવક.
હા માં હા હવે માં.
મેં હું વારંવાર કહું છું કે વ્યસનથી મુક્ત થાવ, તમે વ્યસન છોડ દો.
સાચું માં. ખરું માં.
મેં કીધું છે ને, વ્યસન ને હરોળમાં ના રહેશો, આ દીકરીઓ દુખી થાય છે, આવનારો પરિવાર દુખી થશે, ભવિષ્ય દુખી થાય છે, તમારું ભવિષ્ય અંધકારમાં છે.
હા માં. સાચી વાત છે માં. ખરું માં. સાચું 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 માં.
એને જાગૃત કરો ને.
સાચું માં.
એ કમાન તમારા જોડે જ છે,
ખરું માં.
એ વિચારધારણા તમારી જોડે છે, પણ તમારે લેવું તો પડશે જ.
સાચું માં.
મગજમાં તો તમારે લેવું પડશે.
સાચું માં.
કદાચ મારા જેવી માતા છે, જાગૃત છે, કદાચ તમને મારો શબ્દ કદાચ આકરોય લાગશે, ક્રોસય લાગશે, બધું જ લાગવાનું છે, પણ કદાચ સીધે સીધો લઈ લીધો ને તો કલ્યાણ
સાચું માં. ખમા ખમા માં.
પાવન થઈ જશો. જાઓ પછી તો પાવાગઢ જોવો તોય, અંબાજી જોવો તોય, અને આ બાજુ ચોટીલામાં જોવો તોય,
ખમા માં. ખમા ખમા માડી.
બરાબર ને?
હા માડી.
દર્શન કરવા તો બધે જ આવશો, પણ તમારું જે મન છે, જે મગજ છે, જે વિશ્વાસ છે, તમારી બે આંખો ભગવાને આલી છે, એ જોવાની પણ કઈ રીતના જોવો છો?
ધન છે માં. સાચું માં.
અહીં બધા બેઠેલા જોવાની રીત અલગ અલગ છે,
સાચી સાચું માડી. ખરું માં.
બોલવાની રીત અલગ અલગ છે, નહીં?
ખરું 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 માં.
બોલવાની રીત અલગ છે ને?
અલગ છે માં.
કારણ કે મને તમે જ્યાં સુધી આપણે બેની ઓળખાણ નહીં થાય, આપણો બેનો એડો નહીં થાય, તો સુધી આનું કોઈ પરિણામ નિર્ણય નહીં આવે.
હા માં. ખરું ખરું માડી.
બરાબર ને?
હા માં માં માં.
આખું જ હોય ગોડાઓ, આગા પાછી ના થવા દો જરી કઈ, બરાબર ને?
કો પાકો માં. સાચું માં.
પણ તમે થાય છે કેવું, જ્યાં સુધી તમારી ઓળખાણ મારી ના થાય તો સુધી તમે જગ્યા છોડ દો છો.
ખરું માં. હા માં ખરી વાત છે માં.
અને તમને પોતાને ખબર છે કે શરૂઆતમાં કોઈ શક્તિ માતા છે ને આશીર્વાદ ના આલે.
ખરું ખરું માં.
હું તો જાપતી છું ને, એટલે હું તો આલ્યા વગર રહું નહીં, પણ મને છે ને એનું જે કઈ હોય એ મને નાપતોલ કરવું છે, પછી મારે ના આલવું છે.
હા માં. ખરું ખરું માં માં. ખરું.
માં.
શ્રદ્ધા કોણ રાખવાની, વિશ્વાસ કોણ રાખવાનો?
હા, અમારે જ માડી.
એને, બરાબર ને?
હા માં, હા માં,
કારણ કે તમે હરેકના કેમેરામાં કેદ થઈ ગયા છો, મારા કેમેરામાં, બરાબર છે?
સાચું માં. હા માં,
કઈ દીકરી હું માગે છે એ મને ખબર છે, કઈ દીકરી આસ્થા લઈને આવી છે એ મને ખબર છે.
ખરો ખરો માડી.
આ બાજુ દીકરાઓ કઈ આસ્થા લઈને આવ્યા છે, ઘેર કુટુંબથી વસ્તીથી કંટાળી ગયા છે એ મને ખબર છે.
હા માં, ખમા ખમા માડી.
હું બધું જાણું છું, પૂછવાની જરૂર નહીં.
હા માં, ખમા માડી.
તમારી માતાઓ ચો બેઠી છે તમે નક્કી કરો,
ખરું માં, માં માં.
બરાબર ને?
હા માં,
તમે બધા ભેગા થઈ નક્કી કરો, બરાબર?
હા માં, હા માં.
પણ જો એક વાત કહું, અત્યારે તો ભેગું થવાનું કોઈને ગમતું નથી. અલગ હવે તો અલગ અલગ ને અલગ, ભેગું ચારે થવાનું નહીં.
નથી, ખરો ખરો માં. અલા નથી, સાચું.
એ છે ને મારા ભગવાને.